વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા નડગધરી ગામ ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણ પ્રસંગે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા જીજ્ઞેશ મેવાણી તેમજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને રાજકારણ ગરમાયું છે ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે 2000 જેટલા લોકોને શપથ લેવડાવ્યા હતા, જેમાં પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધ કરવા સાથે એક ટીપું પાણી નહીં, એક ઇંચ જમીન નહીંના સૂત્રોચ્ચાર થકી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં આગામી તારીખ 14ના રોજ ધરમપુર ખાતે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં મહારેલી પણ યોજાશે. તો બીજી તરફ Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા જીજ્ઞેશ મેવાણીએ પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટમાં આદિવાસી સમાજ સાથે અન્યાય થયો હોવાનું જણાવ્યું હતું. 50 વર્ષથી વધુના રેકોર્ડ માંગીને આદિવાસી સમાજનો એક વર્ગ શિક્ષણ, રાજકીય પ્રતિનિધિત્વ અને સરકારી નોકરીથી વંચિત રહે તેવો સરકારનો કારસો તેમજ ભાજપ સરકાર આદિવાસી સાથે છેતરપિંડી કરતી હોવાનો જીજ્ઞેશ મેવાણીએ આક્ષેપ કર્યો હતો.
પણ બહુ દુઃખ સાથે કહેવું એ પડે છે કે 2022માં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભાજપના કેમ્પમાં બેસેલા આદિવાસી નેતાઓએ Gujarat ના અને ખાસ કરીને આ વિસ્તારના આદિવાસીઓ સાથે ફ્રોડ અને 420 કરી. પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ નહીં થાય એવું કહીને ફટાકડા ફોડ્યા ચૂંટણીમાં લાભ ખાટવા, અને જેવી ચૂંટણી પતી ગઈ 1 લાખ આદિવાસીઓને બેઘર કરવાનો, એમને એમના મૂળમાંથી ઉખેડી ફેંકવાનો પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ કરીશું એવી હમણાં તાજેતરમાં જાહેરાત કરી. આ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જેટલી ઓબીસી, જેટલી દલિત વિરોધી છે, એટલી જ આદિવાસી વિરોધી પણ છે. 50 વર્ષથી વધુ સમયના પુરાવા માગી આદિવાસી સમાજનો એક વર્ગ શિક્ષણ, રાજકીય પ્રતિનિધિત્વ અને ખાસ કરીને સરકારી નોકરીથી વંચિત રહે એવો ભારતીય જનતા પાર્ટીની સરકારનો કારસો છે.
આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાના અનાવરણના ભાગરૂપે વલસાડ જિલ્લાના ધરમપુરના નડગધરી ખાતે ગ્રામ્ય વિસ્તારમાં અને જે વિસ્તાર ચાસ માંડવા ડેમમાં ડૂબી જવાનો છે એ વિસ્તારમાં અમે આજે પ્રતિમાનું અનાવરણ કર્યું અને એની સાથે સાથે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે, જળ જંગલ જમીન બચાવવા માટે યુવાનો, વડીલો અને બહેનોને હાકલ કરી છે કે 14મી તારીખે, 14મી ઓગસ્ટે આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે આવી રહ્યો છે, આદિવાસી સમાજ માટે વિનાશક પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે 14મી તારીખે જંગી રેલી કરવાની છે, એના માટેનું આહવાન કરવામાં આવ્યું. આ મુદ્દો 2022માં નિર્મલા સીતારામનજીના બજેટ સત્રના ભાષણ દરમિયાન ઉચકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે લોકસભામાં ડીપીઆરની જે રજૂઆતની વાત કરી એના પછી ઉચકાયો છે. અમારી હવે પછી આદિવાસી સમાજની એક જ માંગ રહેશે કે જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી અમારી રેલી ચાલુ રહેશે.